આપણે કલ્પના કરીએ.
તમને વિશ્વાસ છે કે ભાઈ આમાં છે, પથ્થર અંદર એ પ્રગટેલા છે એમ. શ્રી ગણેશાય નમઃ. નળદમયંતી ઋતુપર્ણ રાજા કર્કોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગણેશાય નમઃ. આજે ગણપતિ દાદા અને તમામ દેવી દેવતાઓની મુલાકાતે યુટ્યુબના માધ્યમથી મારો સંપર્ક કરી અને શ્રી રસિકભાઈ બાબરીયા આવેલા છે. હવે બાકીની તમામ વાતચીત હું સીધી રસિકભાઈ બાબરીયા સાથે કરું છું. રસિકભાઈ, દાદાના ઘરમાં તમારું સ્વાગત છે. તમે યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોયા હતા અને પછી તમને મન થયું કે હું આવું છે. મેં આપને કહ્યું ભાઈ આવો અને આપણે મળીએ છીએ, અને તમે તકલીફો પછી અથડાતા કૂટાતા હેરાન થતા અહીંયા ઉના આવ્યા. તમારો ગણપતિ દાદાનો તમને જે અનુભવ થયો, તમને ને તમારા પરિવારને, એ તમે તમારી પોતાની ભાષામાં તમારી વાણીમાં કહો, તમને શું અનુભવ થયો? અહીંયા કોઈ ચીટિંગ ફ્રોડ લાગ્યો?
ના સાહેબ, એક એટલો બધો આત્મવિશ્વાસ કે જે ખરેખર મારી સામે દાદા જ બિરાજે છે.
જી.
દાદા સાથે પ્રશ્નોત્તરી થઈ, દાદાએ બધા જ પ્રશ્નોના સચોટ જવાબ આપ્યા છે. મારા મનનું સમાધાન થઈ ગયું છે. અને પછી તમે સાહેબ મને હમણાં ચીટિંગનું પૂછ્યું.
હમ.
ચીટિંગ શબ્દ હું બોલું ને તોય હું નગુણો કહેવાઉં. દરરોજ કુળદેવી અને હુરાપુરાની અને મહાદેવની ભક્તિ મારી વ્યર્થ જાય, સ્વામિનારાયણ ભગવાનની મારી ભક્તિ વ્યર્થ જાય. દેવાધિદેવ ગણપતિ દાદાની સામે બેસી એક પણ શબ્દ હું ખોટું બોલું તો હું આ ભવ ના છૂટી શકું. કોઈ પૂર્વની કમાઈ છે કે અહીંયા અત્યારે સાહેબ તમારી ઘરે દાદાની સામે સાક્ષાત્કાર કર્યો. હજી પણ નજીકના ભવિષ્યમાં ક્યારે આવવાનું આવું એવો હું અહીંથી ભાવ લઈને જાઉં છું. અને મારી હજી પણ એવી ઈચ્છા છે કે પાછો હું ના આવું, દાદાનો સાક્ષાત કરું, દાદાનું દર્શન કરું, દાદાને નમન કરું. ખરેખર અહોભાગ્ય છે મારા કે આજે હું ઉના દાદાની ઘરે ગણપતિ દાદાની સાક્ષીએ સાક્ષાત કર્યું. ખરેખર મારા અહોભાગ્ય છે કે મારા બધા જ પ્રશ્નોનું નિવારણ ખાલી એક જ બેઠકમાં મનના તમામ તરંગો શાંત થઈ ગયા છે.
ટેન્શન નીકળી ગયું.
એક પ્રકારનું ટેન્શન નથી. ખરેખર જે હું ભાવ અને ઉદ્ભાવ લઈને આવ્યો હતો કે મારો પ્રશ્નનું નિવારણ થશે કે નહીં થાય, થશે કે નથી, પણ મારા બધા જ પ્રશ્નોનું નિવારણ થઈ ગયું છે. સમસ્યા માણસ માત્રને હોય છે, એ સમસ્યાઓનું સમાધાન અહીંયા મળે છે, મળે છે, મળે છે. દેવ હાજર છે, સાક્ષાત્કાર છે. વિશ્વાસ રાખવાની વાત છે, બસ વિશ્વાસ ન હોય તો કોઈ
સાંભળે છે એવું લાગ્યું તમને આપણી વાત?
સાંભળે છે નહીં, અદા સાંભળી લીધી છે, સાંભળી લીધી છે એટલે જ હું આ બોલી રહ્યો છું, નકર આ કોઈ રૂડું લગાડવાની વાત નથી. પણ મને જે અનુભવ થયો અત્યારે, જે અડધી કલાક પહેલાં આપણે ઓળખતા નહોતા, પણ જે ભગવાનની સામે બેઠા છે, ઠાકોરજીની સાક્ષીએ ગણપતિ દાદાની સાથે મારો જે સુખદ અનુભવ કે જેની કલ્પના નથી અને શબ્દ નથી.
ના ના, હા, ના.
એટલે બધા સમાજ સૃષ્ટિની અંદર બિરાજતા તમામ માણસોની સમસ્યાનું સમાધાન આપે.
તમારા કોઈક ઓળખીતા હોય કે ભાઈ એ કહે કે ભાઈ અમારે આવી આવી સમસ્યાઓ છે, તો તમને એવું મન થાય ખરું કે આપણે ઉના મોકલીએ એને પ્રશ્નોના ઉકેલ માટે?
100% મોકલવા જ જોઈએ. ધર્મનું કામ છે. માણસને રસ્તો ના મળે ને રસ્તો બતાવીએ એ જ ધર્મ છે. આંગળી પકડવી જ પડે એમ છે અત્યારે. અને માણસ માત્ર દુઃખદ દુઃખી છે, કાંઈક ને કાંઈક સમસ્યાઓ ઘરની છે, આ ધંધાની છે, બીજી ત્રીજી, હા, રસ્તો ના મળે ને રસ્તો બતાવો એ આપણું ખરેખર આમ આ પુણ્ય છે.
જી, દરેકને દુઃખ છે, દરેકની સમસ્યા અલગ અલગ છે. આંગળી ચીધાનું પુણ્ય છે.
અને એ પુણ્ય કમાવવું હોય તો દુઃખી કોઈ અંગત હોય કે બહારનો હોય, એમાં કોઈ અંગત બહારનું હોતું જ નથી.
ના,
ખબર પડે કે ભાઈ તમે અહીંયા જશો તો તમારી સમસ્યાનું સમાધાન ઉના સ્વયંભૂ ગણપતિ દાદા પાસે તમે સર્વેશ્વર મહાદેવ પાસે થઈ જશે.
આપણે લખ્યું છે સ્વયંભૂ સર્વેશ્વર સ્વયંભૂ ગણપતિ દાદા.
સ્વયંભૂ
એટલે એમાં મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર નથી, અંદર પ્રાણ ઓલરેડી પહેલેથી હતો અને આપણે ઘરે લાયા છે, એટલે પ્રાણ પ્રતિષ્ઠા આપણે કરવાની જરૂર નથી, અંદર છે જ દાદા.
છે. અરે દાદા, કેવી કૃપા કરી છે કે આજે અહીં બેઠા છે. જય હો, જય હો, જય હો સર્વેશ્વર દાદા.
તમને નીચેનું આપણે જે ખીડકી પથ્થર છે પ્રસાદીનો, એનું તમને શું અનુભૂતિ થઈ?
કલ્પના બહારની વાત છે. મારી પાસે શબ્દ નથી કે જેની હું શબ્દોથી વખાણ કરી, પણ જે શક્તિ છે તે હાજર છે, પ્રશ્નો સાંભળે છે, નિવારણ આપે છે.
ઉપર નીચે બે શક્તિ છે, એક શક્તિ નીચે અનુભવી. જી, હા.
શ્રદ્ધા રાખવાની જરૂર છે, બસ, બીજું કાંઈ નહીં.
આપણે જે વાત કહી કે ભાઈ રિવર્સ આપો, એવું રિવર્સ એવું શક્ય છે?
હા, જે માગ્યું એ આપ્યું છે. હા, રાઈટ અને રોંગ, ટૂંકમાં ઊંધું પડવાનું અને સવળું પડવાનું, બંને વાતમાં
હા હા, યસ હોય તો જ ફરે, બાકી ફરતા નથી એ.
હા, પૂછેલા પ્રશ્નોનો સચોટ સચોટ જવાબ, સચોટ જવાબ. એટલે અનુભૂતિની શું વાત કરવી, અનુભૂતિ શબ્દમાં ન વર્ણવી શકાય, રૂબરૂ આવવું પડે.
ના, એ જો એ અનુભવ એ કોઈને આપણે કહી નથી શકતા, શબ્દો ટૂંકા પડે.
એટલે ખૂબ કૃપા છે
હવે તમને ખ્યાલ આવ્યો હશે કે જ્યારે અમારે દાદા સાથે પહેલી મિટિંગ નદીમાં થઈ ત્યારે અમને કેવો અનુભવ થયો હશે કે આપણે કલ્પના ના કરી શકીએ કે ખરેખર ઈશ્વર આપણે ઘર આવી રહ્યો છે.
ખરેખર. આમ આજે હું છું, આની પહેલાંના ઘણા બધા વિડીયો જોયા છે.
જી,
વિડીયોના માધ્યમથી જે આવ્યા હોય કે કોઈ ઓળખાણથી આવ્યા હોય, હા, તો જે કોઈ કેવા મગજથી માણસ અહીં આવતો હોય, કોઈ શ્રદ્ધાથી આવતો હોય, કોઈ અખતરો કરવા આવતો હા, પણ બધા માટે ગણપતિ બાપા સરખા છે.
મોટાભાગના વિડીયોના માધ્યમથી જ આવે છે, ટીવીના ન્યૂઝથી. હા, કોઈ ચેક કરવા આવે છે, અખતરો કરવા આવે, બધા સરખા છે એવો એને જવાબ મળે છે.
જેવું જેનું મન છે એવો ઉતાર આવે. એટલે સંદેહ રાખવાની વાત આવતી નથી.
નથી,
અને ભગવાન સાથે સંદેહ રાખે એ માણસ ન કહેવાય.
માણસ ના કહેવાય.
ભગવાન સાથે સંદેહ ના હોય, શુદ્ધ ભાવે, શુદ્ધ આત્માથી, શુદ્ધ વિચારથી વાત કરવાની વાત. અમે અહીંયા પૂગ્યા છીએ એ અમારા અહોભાગ્ય છે. અને ભવિષ્યમાં હર વખતે આવા જ સુખદ અનુભવો મળતા રહે ને એવી દાદાને પ્રાર્થના.
ફરીથી એક વર્ષ પછી આવશો ત્યારે અમુક વસ્તુનો તમને અનુભવ થશે એવું દાદાએ કહ્યું છે તમને.
એક ભાઈબંધનો દીકરો MBBS foreign કર્યું છે, બે વખત ગવર્મેન્ટ એક્ઝામમાં ફેલ ગયા.
જી.
હજી વૃંદાવન છે ને કે મારી સાથે હોત.
હમ હમ
નિર્દોષ માણસ છે, પણ હવે મારી જેમ એને કોઈ એવા પ્રશ્ન હશે કે જેનું એને સમાધાન મળ્યું નથી, આજ લઈ આવે.
હશે હશે. હમ હમ
અને જો એના ભાગમાં આવી છે ને તો સર્વેશ્વર દાદાને દર્શન કરવા આવશે.
આવશે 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 આવશે.
હા, મારી એક અંદરને આત્મા મારો ખાસ ભાઈબંધ છે.
ઈચ્છા છે. હા હા,
દીકરાનો કોઈ વાંક નથી, વાંક છે એના કર્મોનો.
કર્મનો.
એટલે એનું નિવારણ અહીં સિવાય એને મળશે નહીં, મને એવી ખબર છે. હું કે યાર ના.
આપણે દાદાને એ પ્રશ્ન પૂછીએ, દાદા, રસિક બાપાના મનમાં એમના મિત્રના મિત્ર કે મિત્રનો દીકરો MBBS doctor છે અને ગવર્મેન્ટ એક્ઝામમાં ફેલ થયો છે, એ ગવર્મેન્ટ એક્ઝામમાં પાસ થઈ જાય અને રેગ્યુલર એની જિંદગી એક શરૂ થવાની હોય તો દાદા મૂર્તિ તમારી જડબે સલાક ચોંટાડેલી રાખજો. રસિક બાપા પ્રયત્ન કરે પણ આપણે ઉંચકાવાનું નથી.
જય હો, જય હો.
કન્ફર્મ છે કે અહીંયા એને જવાબ આપણે આપીશું અને એ છોકરો ગવર્મેન્ટ એક્ઝામ પાસ કરે અને ડૉક્ટરની દુનિયામાં વેલ સેટ થાય તો દાદા મૂર્તિ ઊંચકાઈ જાય. હવે તમારા આશીર્વાદથી રસિક બાપા ઊંચકી લે, માથાથી ઉપર અધ્ધર કરી લે. આ એને હમણાં કહેતા નહીં, ખાલી એટલું જ કહેવાનું ભાઈ તું જજે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.